તો આ તરફ જૂનાગઢમાં પણ ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ છે. મગફળી સહિતના પાકની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે. જૂનાગઢ જિલ્લાના 42 પૈકી 17 સેન્ટર ઉપર ખરીદી શરૂ થઈ ગઈ છે. વંથલી અને માણાવદરમાં ત્રણ ત્રણ ખરીદ કેન્દ્ર બનાવાયા છે. મગફળીના પ્રતિમણ 1,452 રૂપિયા ભાવ, ત્યારે સોયાબીનના પ્રતિમણ 1,065 રૂપિયા ભાવ. પહેલા દિવસે જ મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા હતા વેચાણ કરવા માટે. તો મગફળીની ટેકાના ભાવે ખરીદી જૂનાગઢમાં પણ શરૂ થઈ ગઈ છે. ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયાનું પ્રથમ વખત લાઈવ મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. abpasmita પર જુઓ ટેકાના ભાવની ખરીદીનું સ્ટ્રીમિંગ લાઈવ.
અડદ, મગ, સોયાબીન અને મગફળીની આ ચાર જણસોની ટેકાના ભાવે સરકારે આજથી ખરીદી શરૂ કરી છે. ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત જે કેન્દ્રો ઉપરથી સરકાર ટેકાના ભાવે જણસ ખરીદી રહી છે તેનું લાઈવ મોનિટરિંગ કૃષિ વિભાગના કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી થઈ રહ્યું છે. સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. જેટલા પણ ખરીદી કેન્દ્રો છે એ દરેક જગ્યાએ 3થી 4 એંગલના કેમેરા લગાવવામાં આવ્યા છે અને ત્યાં જે ખરીદી પ્રક્રિયા ચાલી રહી છે એ ખરીદી પ્રક્રિયાનું સીધું જ મોનિટરિંગ અને તેનું રેકોર્ડિંગ બંને આ વખતે પહેલી વખત કૃષિ વિભાગ અહીંયા કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી કરી રહ્યું છે. ગાંધીનગરથી સીધી જ નજર રાખવામાં આવી રહી છે કે કઈ રીતની ખરીદી પ્રક્રિયા ચાલી રહી છે. આ ઉપરાંત આજની વાત કરીએ તો આજે ખરીદી પ્રક્રિયાનો પહેલો દિવસ છે. 97 કેન્દ્રો છે અને 97 કેન્દ્રો ઉપર આ રીતના નજર રાખવામાં આવી રહી છે. કોઈ પણ પ્રકારની ગડબડી ન થાય કે કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ન થાય એ માટે થઈ અને આજે પહેલા દિવસે વર્ગ 1 અને વર્ગ 2ના અધિકારીઓને પણ ખરીદી કેન્દ્ર ઉપર હાજર રહેવા માટે સૂચના આપવામાં આવી છે. ભૂતકાળની અંદર ટેકાના ભાવે થયેલી ખરીદીમાં અનેક પ્રકારના આરોપ લાગ્યા છે, ત્યારે આ વખતે સરકાર અને પ્રશાસન બંને એ સાવચેતી વર્તી રહ્યું છે અને એ સાવચેતીના ભાગરૂપે જ તમામ જગ્યાનું લાઈવ સ્ટ્રીમિંગ, લાઈવ મોનિટરિંગ અને સાથે જ તમામનું રેકોર્ડિંગ પણ અહીંયા કૃષિ વિભાગની અંદર થાય એ પ્રકારેની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તો આ દ્રશ્યો છે ગાંધીનગર સ્થિત કૃષિ વિભાગના કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરના, કે જ્યાંથી આ તમામ ખરીદી ઉપર સીધી નજર પણ રાખવામાં આવી રહી છે અને એનું રેકોર્ડિંગ પણ કરવામાં આવી રહ્યું છે, જે ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. કેમેરામેન અજય પાંડે સાથે હિરેન રાજગુરુ, abpasmita, Gandhinagar.
તો રાજ્યના 97 ખરીદ કેન્દ્રો ઉપર કૃષિ વિભાગ સીસીટીવીથી સતત મોનિટરિંગ કરી રહ્યું છે. ગાંધીનગર કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી સતત નજર રાખવામાં આવી રહી છે.